ધારાસભ્ય કુમાર કાહનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર ગુજરાતના રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા માટે લખવામાં આવ્યો પત્ર ધારાસભ્ય કુમાર કાહાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા લખવામાં આવ્યો પત્ર કુમાર કાહાણીએ લખ્યું બદલાતા મોસમને લઈને ખેડૂતોને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે જેના કારણે ખેડૂતો દેવામાં ડૂબતો જાય છે

કમોસમી વરસાદ અતિવૃષ્ટિ વાવાઝોડું ચક્રવાતને કારણે વારંવાર નુકસાન થઈ રહ્યું છે સરકાર દર વખતે સહાય આપે છે સહાય આપવાનો પ્રયાસ કરે છે પરંતુ આ સહાયથી ખેડૂતોની જે નુકસાની છે ભરપાઈ થતી નથી આ વખતે આપણે છેલ્લે જોયું આ વરસાદની અંદર ખેડૂતનું ખૂબ મોટું નુકસાન થયું છે સર્વોચ્ચ ઉલટાઈ ગયું છે કારણ કે અત્યાર સુધીનો જે કઈ ખર્ચો કરવાનો હોય એ ખાતર હોય દવા હોય બિયારણ હોય મજૂરી હોય આ તમામ લાગી ચૂક્યા પછી મુખમાં આવેલો તૈયાર માલ ખેડૂતનો જતો રહ્યો છે એટલે ખેડૂત ને સહાય તો સરકાર કરે છે પરંતુ એનાથી નુકસાન ભરપાઈ નથી થતું અને ખેડૂત દેવેદાર થતો જાય છે એટલે હું એવું માનું છું કે ખેડૂતને જો બેઠો કરવો હોય સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે પ્રોજેક્ટ માટે એવા ઘણા બધા પ્રોજેક્ટો હોય છે જે હાલ પૂરતા કરવાની જરૂર નથી હોતી કોઈ ઇમરજન્સી નહોતી હોતી કે આ પ્રોજેક્ટ આજે કરવો જ છે એ

અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે